રાજકોટથી સમાચાર છે. રાજકોટમાં જલારામ પેટીસના વેપારીએ કહ્યું કે મકાઈનો લોટ ભેળવ્યો એ અમારી ભૂલ. શ્રાવણમાં ફરારી પેટીસ ખાનારા લોકો માટે આ સમાચાર છે. એમણે સાવધાન થઈ જવું પડશે. જો કે ફરાળીની કોઈ પણ આઇટમ ખાતા પહેલા સાવધાન થઈ જવું પડશે, કારણ કે ભેળસેળના કિસ્સાઓ વધી ગયા છે. જો પેટીસ ખાધી તો તમારો ઉપવાસ તૂટવાનું નક્કી છે. શ્રાવણમાં લોકોની આસ્થા સાથે ચેડા રાજકોટમાં થયા, જેનો પર્દાફાશ થયો છે. ફરાળી પેટીસમાં મકાઈના લોટનો ઉપયોગ થતો હોવાનો ખુલાસો થયો. ગાયત્રીનગર મેઇન રોડ પર જલારામ ફરસાણમાંથી લેવાયા હતા નમૂના. પેટીસમાં મકાઈનો લોટ ભેળવીને વેચાણ થતું હોવાનો ખુલાસો થયો છે. પંચ્યાસી કિલો વાસી પેટીસનો જથ્થો, પાંચ કિલો મકાઈનો લોટ ઝડપાયો. મકાઈનો લોટનો ઉપયોગ કર્યાનો વેપારીએ પણ સ્વીકાર કર્યો છે. આ પહેલા ગાંધીગ્રામ વિસ્તારમાંથી દાઝ્યા તેલમાં પેટીસ બન્યાનો પણ ખુલાસો થયો હતો.
કોર્પોરેશનના મુજબ અમે જે અત્યારે લોટ જે વાપરતા હતા એ ઓલું થયું છે, અને હવે જે લોટ છે કોર્પોરેશનના કહેવા મુજબ જે ફરાળી લોટ છે એ જ યુઝ કરશે. અને આવી
નહીં, પણ મકાઈનો લોટ ઉપયોગ તો કર્યો ને, જેને ઉપવાસ ઉપવાસ કર્યા છે એનું શું? એને કોણ જવાબ આપશે?
એટલે એ હા, એ તો બરોબર છે, એ થોડીક મારી ભૂલ છે. અને હવે જે કોર્પોરેશન મુજબ જે કીધું એ રીતનો અમે લોટ લઈએ.
નહીં, પણ ફેર શું પડે? તમે મકાઈનો લોટ વાપરો કે સ્ટાર્ચ વાપરો, શું ફેર પડે મને કહો?
ના, કોઈ કોઈ ફેર પડતો નથી. અને પ્યોર સિંગ તેલમાં અમે બનાવી છે, એટલે એ કાંઈ વસ્તુ સારી કાંઈ.
એમ નહીં, તમે આ મકાઈનો તમે એમ કહી દીધું ભૂલ છે, તો તમારી ભૂલ તમે સ્વીકારી લીધી, પણ જે લોકો કેટલા લોકોએ પેટીસ ખાધી હશે એના ઉપવાસનું શું? ઈ કયો.
એ તો સ્ટાર્ટિંગ જ્યારે આ લોકો આવ્યા હતા ત્યારે જ બધી નાશ કરી, પછી આખું નવેસરથી જ બનાવી હતી અમે. એ સ્ટાન્ડર્ડ જ હતું, વસ્તુ સારી.
હમ તો મકાઈનો લોટ આવ્યો ક્યાં?
એ તો નાશ એ ટૂંકમાં શું છે કે અમારે જે ફંક્શન આ બોલે ત્યાંથી અમે રાખ્યો હતો, તો એ લોટ આ લોકો બહેનોને કે જે પછી ભૂલ હતી, પછી હું બહાર હતો ફંક્શનમાં, ત્યાંથી આવીને
નહીં, પણ તમારી ત્યાંથી પંચ્યાસી કિલો પેટીસ પકડાણી, આ કુલ પેટીસ ખાધી કેટલા લોકોએ હશે? કહેવાનો મતલબ એ છે.
ત્યાં એ એ તો નાશ સીધા લોકો પાંચ છ વાગે આ લોકોએ નાશ જ કરી દીધો. એ જવા દીધી હતી અમે ઓલામાં.
હા, નહીં, પણ એવું ન લાગે કે આપણે આ ભેળવી છે તો પાપ લાગે, એવું ન લાગે તમને?
ના ના, સવાલ એ મારી ભૂલ છે અને આ વસ્તુ હવે કોઈ દી નહીં બને.